વી.સી.ટી ગર્લ્સ હાઇસ્કૂલ, ભરૂચ ખાતે ‘Mother's Special’ કાર્યક્રમનું સફળ આયોજન. શાળા, વિદ્યાર્થીનીઓ અને તેમની માતાઓ વચ્ચેનું સકારાત્મક જોડાણ વધુ મજબૂત બનાવવા માટે ભરૂચ મનુબર રોડ ઉપર આવેલી વી.સી.ટી કન્યા શૈક્ષણિક સંકુલમાં આવેલ શાળા વી.સી.ટી ગર્લ્સ હાઇસ્કૂલ દ્વારા 26 નવેમ્બર 2025ના રોજ ‘Mother's Special’ કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં માતા અને દીકરીની એક ટીમ બનાવાઈ. તેમને 1થી 2 મિનિટની નાની રમતો રમાડાઈ અને પોઈન્ટ્સ આપવામાં આવ્યા. સૌથી વધુ પોઈન્ટ્સ મેળવનાર માતા દીકરીની ટીમને વિજેતા જાહેર કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં માતા અને દીકરીઓ વચ્ચેનું આત્મીય જોડાણ ગાઢ રીતે જોવા મળ્યું. આમ, આ કાર્યક્રમ માતાઓ માટે માત્ર મનોરંજન પૂરતો ન રહ્યો. કાર્યક્રમમાં માતાઓએ વિવિધ રમતોમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાની પ્રતિભા પણ રજૂ કરી. અન્ય માતાઓએ દર્શક તરીકે હાજરી આપી કાર્યક્રમનો આનંદ પણ માણ્યો. કાર્યક્રમના અંતે સંગીત ખુરશીનું આયોજન કરાયું, જેમાં દરેક માતાઓએ હર્ષોલ્લાસ સાથે ભાગ લીધો. આ કાર્યક્રમમાં ધોરણ 12 સાયન્સની વિદ્યાર્થીની રાણા મુસ્કાન દિલીપભાઈ અને તેમની માતા રાણા અલ્પાબેન દિલીપભાઈ વિજેતા બન્યા, જ્યારે માસ્ટર ફાતિમાબેન ઇલિયાસ સંગીત ખુરશીની રમતમાં વિજેતા ઘોષિત થયા. વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યા, જ્યારે કાર્યક્રમમાં ભાગ લેનાર દરેક માતાઓને સ્કૂલ તરફથી સ્મૃતિચિહ્ન ભેટ આપી પ્રોત્સાહિત કરાયા હતા. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીની અને વાલીઓએ પોતાનો અભિપ્રાય વ્યક્ત કરી કાર્યક્રમની સફળતામાં વધારો કર્યો. આ કાર્યક્રમ દ્વારા શાળા, માતા, વિદ્યાર્થી વચ્ચેનો સુમેળભર્યો સંબંધ વધુ મજબૂત બન્યો. કાર્યક્રમને સફળ બનાવવા માટે સહકાર આપનાર તમામ માતાઓનો વીસીટી પરિવારે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો.